હારું
હારું ચપ્પલ કોક લઈ ગયું લાગે છે. હારું કોણ લઈ ગયું?
મારે હીરો ચોરાઈ ગયો હો, કેવું બધું
મારે શીલો ચોરવાનો સારું કઈ ખબર પડતી ના.
અરે મહેશ કાકા,
મળ્યા.
બોલો બોલો બોલો.
સારું છે તમે બે હોય મળ્યા.
ચમ
મારે પેલું ટુકલું ચોરાઈ ગયું હો, ફરિયાદ કરવા આવતો તો હું.
એટલે ઓલે વાત તો સાચી છે, હીલો મારે ચોરવાનો છે.
અરે મારા ચપ્પલ એ ચોરાઈ ગયો હું.
તમારે હા હા,
હા
તા આ તમે આગેવાન થઈને ગમે ધ્યાન રાખો.
હું એ તમને કહેવા આવતો તો કારણ મારે ટોપલું ચોરાઈ ગયું છે, આગેવાન ને પેલા મગનને બેવાન કહી આવું.
પણ આ ચોર કેટલો શૌકાર છે, ન તો કોઈની ગાય સોરતો, ન તો કોઈનું બકરું સોરતો, કે ન તો કોઈની ભેંસ સોરતો, ને આવું બધું ચોરી જાય છે.
તા એવી જ જોવાનું હોય તાણે.
સાચી વાત છે, વિચારવા જેવું છે.
એટલે ઓનું કોઈક કરવું તો પડશે આપણે.
એ કોક કરવું પડશે.
આ તમારે પાંચ એટલા બધા તમે આયા તો તા,
એટલે પણ મારે હીલો ખોવાઈ ગયો છે.
અરે એટલે
પણ તમારે ધ્યાન રાખવું પડે, તમારા ગામમાં એનાઉન્સ કરી દેવું પડે.
એટલા બદલે ભેગા થઈને ના આવે ને તો કોક કરીએ, એટલા બદલે જ કીધું.
આ તો હું તમારે કને આવતો તો એ મારા કને આવ્યા છો.
હા
હવે એક બીજા વસ્તુની વાત કર્યા વગર કોઈ કોઈને નિકાલ આપવાનો નહીં.
હેડો હવે તો આપણે હોગીએ ચોક જઈને.
ના જ આવે કે
હા એ તો કરીએ, કોક કરવું તો પડશે જ.
એ જ ને.
ચોર નો હોગ્યા નહીં, આપણે પેલા કોક એવું પ્લાન બનાવો તો ચોર ઓટોમેટિક આપણા પાસે આવે.
પણ આ સોરે શૌકાર નહીં
હા એટલે જ કહું,
કે ન તો કોઈનું કોઈ સોરતો, પણ આ હીલો ટોપલું ને એ બધું ચોરી જાય.
મારસો ચપ્પલ લઈ ગયો લ્યો.
હા તો એ તો કહું છું તાણે
આ એને સો રૂપિયા ચપ્પલમાં શું રહ્યો હવે?
મારા બાજુ પેલું એ હતું એ ના લઈ ગયો, બાજુ
મને આ વાતો પડીને હું આવે તો બોલો.
આ ચપ્પલ લઈ ગયો.
પેલું એ લોખંડનું પડ્યું હતું એ ના લઈ ગયો, ટોપલું લઈ ગયો.
પણ આમ તમને આવી વાતો પડીને આમ હું બહુ નહીં આવતું?
અહુ તો આવે પણ શું કરીએ, આવું ચોરી ગયો તો.
હા હું તો આવો જ.
શું કરીશું બોલો હવે આ સોરનું
કોઈ ના કોક કરવું પડશે તો ખરું.
કોઈ ગોઠવી હડો.
હમ. આજ તો સોના પકડાયો વગર રહેવાનો જ નહીં. મારા ચપ્પલ લઈ ગયો.
પકડો પકડો, સારું જ ગયા પકડશો તો.
આ મનસુખ, આ મનસુખ તો હવે કોક પ્લાન બનાય ચોર ને પકડવાનો.
હા, પ્લાનમાં એવું છે કે હું ટોકનમાં લાડવા બનાવીને મૂકું, ઓટોમેટિક આવશે.
હા એટલે લાડવા ખાવા આવશે ઉંદરડા પઠે મેકતો
હા એટલે
હા આ
મેકતો,
એટલે આપણે પકડી જાવ.
તો આવે ને એની ગળી તોડી જ નાખો.
એટલે પકડી કાઢશો તમે.
હા
આ રીતના પ્લાન છે બરોબર. એટલે તમે તારે હું અત્યારે બનાવું ઘેર જઈને પછી તમને ફોન કરું કે તરત ના નક્કી ના કરતા હંગાતે હેડો તમે થોડી.
હવે હું કે પણ આવું કઈ ઘેરથી લાકડી લાવવી પડશે કે
તમે બે જો લાડવાનું આયોજન કરો અને પછી મને બોલાવો
એ નહીં?
હા
એટલે ચોક સારી જગ્યાએ મૂકીએ એટલે શું છે પેલા ઉંદરડાની જેવી મેકથી આવશે.
તમે કઈ મૂક કે બનાવવાનું તો હાલ બની જાય.
મહેશ કાકા તમે ઉભા રહો, તમે બે જો, હું અને ઘેરથી લાકડી લેતા આવું કોઈ એટલી તો મારવા પેલા.
મારે એક જણ જોશે કે બનાવવા, બે આપણે બે જણ બે જણ જોશે કે બનાવ.
હા તે કોમ કરો, પણ તમે તૈયારીઓ કરો તો પછી મને ફોન કરો.
હા તો હું લાડવા બનાવીને તૈયારી કરી રાખું, તમે આવો પર.
હાર હડો એમ કરીએ.
બરાબર આવીએ અમે બે.
હારું
હવે લાડવા બની જાય. હવે ના હોય મહેશ કાકાને ફોન કરું, પેલા મગનને લઈને આવી. બરાબર ફોન કરું. હા હલો, હા મહેશ કાકા, તમે કીધું તું એ જગ્યા ઉપર આવી જાઓ ને પેલા મગન નહીં લેતા જો, લાડવા બની જાય. એ હા, જલ્દી આવો હો. એ હા,
ઓ તારી લાડવા બની આ તો લાગ મારા માટે બની કહું. આ ચોખા ખાયા હોત તો લાડવાના તો વારો કાઢી નાખો. તો અમે હમણાંથી લાડવા ખાધા નહીં કઈ ના, એ લાડવા ઉપર જ ચડી પાડવાની. હા હા ખાયા હોત તો સારું હતું. હજી તો બેસી રહ્યા છે, શું વિચારી? હાલ કોકને ફોને કરતા હતા છે, કોના કરતા હતા? પછી ઘણી વાર ખાઈ ગયા હતા સારું હતું, બધા લાડવા લઈને નાહી જત ને ચોક બેહીને ખોટું હઠે બેહીને. લાડવા ચોખાજીના બનાવ્યા કે હું ખાવા તો પડશે લાડવા. આજ લાડવાનો પીસો છોડવો ને ગમે તે થતો હોય, ઓય બેસી જ રહેવું હોય.
આ તો ચોર મળે એની ગળી છે. આ તો આ ધોકાઈ ટોટિયાજી ના ભાગવાના હોય
ના ના, કોક તો સજા હાલવી જ પડશે, આ રોજે રોજ ના ચાલે.
તો રોજે રોજ નવું નવું લઈ જાય.
આજ તો કોક તો સજા હાલવી જ છે.
આ તો ચોર મળે એટલી વાર જ છે.
હેડો હેડો, મોડું થયું.
હા, લાડવા બની ગયા જો.
આવો આવો આવો.
હા આયા, શું થયું?
આપણા ટાઈમ સારો જ આયા જો, લાડવા બની ગયા જો.
કમ્પ્લીટ કરીને બેઠા છો તો?
કમ્પ્લેટ એક નંબર લાડવો બનાવે ચોખા જીરા.
મેકાળજો મેકાળજો,
આ જો ને, મેં કીધું
જોવામાં મેક તો હારી આવે, જીની આવે.
મસ્ત હો.
એ ઝીણા બનાવે એટલે
ચેવો જીવ આપણે સાગર નું કા?
અમૂલનું વાપરી દે.
હા, એમ બરોબર.
ચોરને જેવું જેવું ખવડાવતું હોય અમૂલનું જ ખવડાવવાનું.
ના ના, એટલે આ બનાવે એટલે આવશે તો ખરો કમ.
હા
અરે મેં કીના ઉપર ના સુધી પકી જાય, એક નંબર બનાવે.
હા, જો આવે ને એની ગળી જો, આર્યું ધોકો
એટલે માપ તો મારજો ને કે મરી જા તો ઉપરથી લેવાના દેવા થઈ જાય.
મારવાનો એટલો ધીમેડી જ નાખવાનો,
વાહ,
પેલા પકડી મહેશ કાકા, પેલા પકડી બોધી જ દેવો છે ચોક,
આબુ તો નહીં મારવાનો, અજમો કરવાનો. હા,
હા, એ તો બધો તો પડશે જ.
આમ પાછા પેલું એ કરવું છે.
તાણે જ ને
આ રીતના કોઈ પેલું એ બધું લઈ જાય.
કરીએ હડો, એનો કરીએ.
રોજ આવીને ચપ્પલ ને લઈ આ લાડવા હવે મૂકશું જો આગેવાન. બોલો,
કોકના ઘેર જ મૂકવા પડે.
આ મહેશ કાકાના ઘેર જ મૂકીએ આપણે.
તમારે ઘેર મુકાવો કે મારા ઘેર મુકાવો? બોલો.
તમને જેમ યોગ્ય લાગે એમ પછી કાલ ઉઠીને કહેવાય કે હોય ઓમ કર્યું.
આપણા એ તો જુઓ, આપણા કોઈના આગેનો આગેવાન નહીં બધું હોય એટલે પેલો ચોર વિચારી નાખે, આગેવાન નહીં કહીએ તો વધારે કોક મળશે.
એમ નહીં લે પણ કો
અરે પણ આપણે એના આજ પકડવાનો એટલે આગેવાન ને ઈ જ મૂક્યો, આમ સારું લાગે.
આગેવાન ના એ એમ બીવાય થોડો કે આ તો ગામના આગેવાનો એટલે એવાના હથિયાર હોય, અને આપણા એ મૂકીએ ને એટલે કે આ તો ગામના માણસ એટલે આમ બામ કોઈ ના હોય એ રીતના.
હા તો બોલો, આવતો મૂકવાય.
એક કોમ કરો,
તમને બેને જો અનુકૂળતા હોય મૂકો.
હવે મગન કે આ તો લે હેડો તમારી
મારા ઘેર મૂકી દો. આ મારું ઘર આર્યું આવે હેડો હેડો
હાલે હડો, લઈ લો.
હાલે લઈ લ્યો, અમારે લેવા પછી બનાય અમે લેવાના એમાં.
લઈ લો તે. હવે લઈ લો. માથા માથા ઉપાડો, માથા
બીજો લીધો લુગડો બગડી યાર.
ઓહો,
લે હડો.
માથા ઉપાડો, માથા. લાડવા મૂકે ને આગેવાન, લાડવા મૂકે એટલે ફટાક લઈને આવતા રહેજો, ચોર આવે એટલે.
હમ હા, તો એ તો આપવું જ પડશે ને, તો
નકા આપડે
મારે પંદરસો રૂપિયાનો ખર્ચો માથે પડશે.
અરે પણ અમે હાલશું કોઈ ખર્ચો તને.
હા તો એ તો કહું જ તાણે
હા છે,
લાડવાય જહ ને ખર્ચોય જહ.
બોલો છે તો મૂકવાના મગન?
હાલો ચલો કે બતાવીએ, સારી જગ્યા બતાવું.
જો સારી જગ્યા હોય ને
હે હોય હા, બા ચોક મૂકી દો કા હવે સુનના ખબર પડે. આ તો મેં તો મેં તો આવી જ જા.
હા તો આ ઓય મૂકી દઈએ ચાલશે.
હા, હોય મૂકો, પેલા બાઈક પર મૂકો, એવું વાંધો નહીં આપડે.
તો આ
હવે મૂકી દે.
આ લાડવા ઓય મૂકવું, આ ચોયલા
આગેવાન, આ બાજુ હું હંતાઈ જાઉં બરોબર, અને તમે આડાવડા હંતાઈ જાઓ, પણ આપણો ચોર આવે ને એટલે ડાયરેક્ટ પકડવાનો સાજ.
બોલો બોલો. બરોબર. હમ એ તો બરોબર, પકડી લેવો. તમારે બેને જે વસ્તુ ખોવાની છે પાછી લઈ આલો.
હા એટલે તમારે લેવાનું કઈ તમારે ચોરાઈ ગયું
મારા ટોપલું ચોરાઈ ગયું.
મારે તો શીલો જ્યો છે.
તે શીલા હું હતો દોઢસો રૂપિયા શીલો આવા તારે.
એટલે ભાઈ લાકડાનો હતો, હું નીવો તો કાપી દઉં બીજો, પણ તમારે બેનો ચપ્પલ લઈ આલું કે લે હડો.
હા તો વાંધો નહીં, હા તે વાંધો નહીં. હેડો
હા, લાડવા તો હોય જ પડે અહીં. એ લાડવા માટે તો હું કેટલું ફરતો ફરતો ભાળતો નહીં લે. ઓય ઓઠે બેહવા દે. લાડુ લાડે ચાખી તો દઉં, શું કેવું થાય છે? લાડવા તો ગળ્યા હે, તો શેઠે ગળ્યા જ હી કે દિલના ચોખા હોય એવો લાગે છે. તો કોઈ ભાડા ના હોતી હેડવા વાળું કરવું પડશે લાડવા લઈને. કોઈ કોઈ ભાડી નહીં રહ્યું, હજી નેકળા વાળી તો કરો. પછી નાહવા વાળી કરો.
આયો આયો, પકડો પકડો.
પકડો લે, પકડો પકડો.
એ કોણ છો લે? ચમ પકડો લે.
બરે બરા આ
અમારા ગામમાં ચોરી કરી, મારું પેલું ટોપલું લઈ ગયો ઈ.
જો કે લાડવા લઈને દોડ્યા છે.
બરો બરો આગળ. હા મારા આગળ, હા મારા આલુ
તાણા
એ બાપા રે, વાગા લે
મારો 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 બે.
બીજી આલો બીજી.
સોળો લે. એ એ વાગા લે બાપા સોળો.
આવો ચોરે કોઈ.
સાહેબ ભાઈ અમારે પેલું એ ટોપલું લઈ મારું.
અરે એ
મેં ચોરી જ નહીં ટોપલું તમારું.
હે એ ભરા
મારા શીલો લાય, પેલું કબૂતર મારા હાથું નહીં રહેતું.
પણ તમારા શીરો મેં ચો ચોર્યો હ?
એ માં ચપ્પલ લા, પેલો છોકરો અઢવાણો ફરા અમાર.
પણ તમારા ચપ્પલે હું ચો લીધો હી કોઈના
એટલે બધો.
આ જુઠ્ઠું ના બોલ.
છોકરાનો?
તો લાડવા ખાવા હું લેવા આવ્યો તો
ચો લાડ એ તો હું લાડવા ભાડા હતા એટલે ખાવા આવ્યો તો વળી માં હું આ હું તો આ ગોમની સિક્યુરિટી જોતો તો એમાં તો હું
ઓ તારી
અરે પણ તું તો ચોર જેવો છે, નથી ઘેટો ચોરતો, નથી ગાયો ચોરતો, નથી બકરો ચોરતો, ને આવું ચોર ચપ્પલ બધો.
પણ હું ચોર છું જ ને.
તો કોણ હો?
તો બધા લાડવા ચમ લઈને દોડ્યો?
લાડવા તો વળી ભાડા એટલે ગમે તે દોડ
આ તો હવે ચોર
તે એ ઉભો પત્તી ખાધા તો અમે તને હું ના પાડતા હતા?
ના, પણ કોકના એક ના ખવરાય.
અને એમાં કૂતરો ના લાડવા લઈને તું દોડ્યો?
તાણ
તારા બીજું કોઈ કૂતરો બલ્લમ કે એ લેવાનો તો.
હું કૂતરો માટે લાડવા હતા
આ કૂતરો ના છે.
આ કૂતરાના લાડવા હું નહીં કોઈ માણસને ખાવાના.
એ મારા પાસે તાવા ઘેર પણ કોકના ઘેર એટલે કીધું ખાઈ લો.
અલ્યા કોકના ઘેર ઘરમાં પડ્યા હોય એ હારા લાડવા બહાર મેલ્યા હોય ને કૂતરો માટે મેલ્યા હોય.
આ ઓગણામ ના પડાય હોય,
એવું થોડું હોય કે બહાર પડે એટલે કૂતરો ના જોઈ.
હા, કૂતરો ના કે ગમે તે ના હોય મહેશ કા, કૂતરો ના ગમે તે, તું લાડવા લઈને તો મારે કે છે પેલા
તણ હું કહીશ તમારે જેવાનો હોય.
ખાવા માટે લાડવા લઈ શું કરવા
હવે હાસુ
તો
લઈને આવ્યો કહો?
બોલાવરાવો.
ઈ ઈ ઈ બે નહીં ખાઈ શકતો.
સાચું બોલાવડાવવાનું.
પણ એ કેમ બે
ઓલાવો ધોકું લાવજો તે પકડો.
લે પકડો પકડો, હું પકડો.
હાસુ બોલ હવે હવે ઘરો તમે.
હા હા લે હું આગળ.
એ બાપા રે વાગા લે.
હાસુ બોલ, હાસુ બોલ, બોલ ને
હાલો બે બીજી હાલો
એ વાગા એ બાપુ વાગ વાગા રે.
બોલ જલ્દી, નકે આવો આવો
બોલ હાચું
હા
ગોઠો ચાલ થાય. બોલ તઈ આઘારો લે,
આ બધી કાઢો.
બધના
હાલો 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 બીજી હાલો
બોલજો હો. બોલ
એ વાગા એ બાપુ વાગા યાર.
હાલો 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 હજી
બોલ ફટાફટ.
એ હું ચોર નહીં યાર,
હાચું બોલ,
સાચું બોલ,
ચોર નહીં, હું ચોર નહીં.
હજી હાચું બોલ, બોલજે હાસુ,
ના હું ચોર છું જ ના.
હજી સાચું બોલ.
હાચું બોલ,
નકર જો આ ગોઠાવાળી છે.
હા ઉગતે ગોઠો મારા બેડા મારવાનો.
બોલ, હા બોલ જલ્દી હો.
ના ના મત મારજો.
હાચું બોલ,
એ વાગા બાપુ વાગા યાર.
હાચું બોલ.
અલ્યા ઉભો રે.
આ તો રાતો નહીં લે હાથમાં.
તારી યાર ચોરી નથી કરી.
બોલે જતો હાચું નહીં બોલતા સુધી પડવાય છે. હાસુ બોલ લે.
એ વાગા લે એ વાગર એ અરે
બસ કાકા
એ મહેશ કાકા,
ભાઈ વાગર કોણ છો?
હા શું બોલ,
મહેશ કાકા, હવે ના તો આના પેલા લઈ જઈને બધે.
ઉભા રહો, ઉભા રહો. ગામના ચોકમાં લઈ જઈએ આનો.
અલે બાબુ ચોર નથી તે
ખરેખર એવું જ કરવું પડશે.
હટ,
સમજો ભાઈ સાહેબ, શું કામ ઓમ કરો?
એ મગન, તું આ ટોકન લેતા
તો આ લાડવા લઈ લે, હું આને પકડું.
છોડ દેવા, છોડ દેવાનું.
આમાં લાકડું લઈ, લાકડું ધોકું લાવો.
લડો, આ તો જઈ રહ્યા મહાત્મા.
આ ચોકમાં લઈ આવવાનો.
ઉભા રહો, ઉભા રહો, હું આલું.
એ વાગે વાગે બાપુ, વાગે ભાઈ વાગે હે.
દોડ
જો
એ પણ ચોથી દોડો થાય, મેં પકડી પાડ્યો હોય ને.
દોડ, આજ ગામના ચોકમાં લઈ આવવાનો. પેલા રહ્યો ચોક.
હેડો તાન તા ગોમના ચોકમાં લઈ લ્યો.
એને લેવાનો બોધો
આ ચોરનો બાંધવાનો. આ કણજી બધે આજ.
હવારે કરજે
હા, ઓય માથું ગાલો ઓય.
બોધો એને.
ભાઈ છોડો કે, અલે ભાઈ છોડો,
હાથ લાવ, હાથ હાથ લાવ,
તમે પાછળ હાથ પકડો, હું હાલું હજી એને.
પકડો લે.
લાવજો મગન, હાથ લાવો બીજો.
અલે તે
અલા રહ્યો, હાથ પકડો.
અલે છોડો, હું ચોર નહીં લે તે સાચી વાત હ, સાચી વાત હ.
સાચું બોલ, સાચું બોલ ના કે હાલો
આ ઘરે આવો તમે, આ ઘરે આવો.
આ એ વાગે એ હું ચોર નહીં હે ભાઈ સાહેબ આવજે.
સાચું બોલજો,
મારો.
વાગે હે.
સાચું બોલો,
સાચું બોલો.
હા હા, હું તને કહું હાલ હાથ ખો.
બોલો
હા બોલતા બોલ,
બોલો છો હજી.
હા હા, હું બોલું.
બોલ
આટલા હાઈ દે પેલા મને.
સાચું બોલ.
બોલ હવે
હા, હું બોલું. હવે મેં ચોરી કબૂલ કરી હતી.
શું કરી હતી પણ?
તમારો શીલો લઈ ગયો હતો,
હા,
આમ
આ ભાઈનો ટોપલો લઈ ગયો હતો, અને ભાઈ છોકરા છોકરાને ચપ્પલ લઈ ગયો હતો.
તે શું કરવા લઈ ગયો તો?
એટલે બધું તારે લેવાનું કારણ હું
કારણ બોલ કે આ કારણે લઈ ગયો તો બોલ.
ચમ લઈ ગયો?
બોલ.
ભાઈ ચોરને મજબૂરી હોય કોઈ, એમને તો કોઈ મફત ના લઈ જાય.
એટલે શીલા તારા હું બધું તું?
આ ચપ્પલ તારો છે છોકરાને પહેરાવો તો?
તેમ અમારો છોકરો નહીં હોય?
માર ટોપલું ચો હું કરું છું તારા ટોપલું
ચોરને ચોરને છોકરા નહીં હોય?
એ તમારા ચોરવાના દાડા આયા તારે
એટલે ચોર તો એ જ કરે, એકદમ બીજું શું કરે?
તાર અમારે તો આ તાર અમારું અમારે પૂરું એમાંથી
એમ નહીં, પણ આ બધું ચોરવાના શું
તને શરમ બેરમ
કરવાનું હોય.
દાડા?
ઉભો ઉભો
શરમ બેરમ આવે છે?
ના ના,
હરખો.
અરે ભૂંડ,
એમના તાર અમારે પૂરું એમાંથી કરવાનું હોય. તાર
પક્કા ચોરી
ચોરી કરી
તાન ચોરી કરીએ તાણે તો કોક પાડીએ.
કરી
તો અમારું પુરુષ તો થતું. હા,
પણ ચોરી ના કરાય, મજૂરી છે, મજૂરી તો.
ચોક મજૂરી જા.
કોઈ મજૂરી કોઈ રાખતું જ નહીં મને તો.
અરે હેડ, તને કાલથી આવતો રહો, તો પેલા સોણ પર આવો. ત્રણસો રૂપિયા આલો રોજ ના.
અરે મૂર્ખા, ખબર નહીં પડતી તને?
રોજના ત્રણસો રૂપિયા,
તાણ
ઓવા મહિના નવ હજાર રૂપિયા થયા,
પણ ગોમાં સાડા ત્રણસો રૂપિયા રોજ ચાલે.
અલા પણ જો આ મજૂરી એ રખાય
તારે ફિક્સ પગારમાં આવતો તો આવી હું દસ હજાર આલો.
જા.
હું શું કરવાનું?
ઢોરોનું જ કરવાનું બધું, ઢોરો બધું
ધોરણ તો સોણ તો હું નહીં ભરું. સોણ તો સોણ તમારે
બધું કરવું પડે.
દોયા સુધી દોવાનું તારે,
ભરવાનું ના દોતાય નહીં આવડે તો સોણ હું નહીં ભરું.
અલે
એ બધું તારે કરવાનું.
તાન હું આ ચોરી જ કરતા ગઈ,
મારે જિંદગી ચોરી કરતા શીખ્યો.
આ આલો બે, આલો બે, આલો સુધર.
ના હવે નહીં આલો, એને કબૂલ કર્યું છે હવે. અને સુધરો હવે.
વધારે મારવા જેવો નહીં, મળી જાય એવો છે.
એ તો એટલો જ હું હાલતો ને કે અરે
આ જો તો ખરા હાડકો એ બધો
તાર
અરે સીધા રે, હવે એક ઠુવામાં ઊંધા પડે.
આવું બોલ કા ચોરી કરે કે નહીં કરો?
કોઈ આ ના થાય ઉપાધિ થાય.
ના હવે ચોરી નહીં કરવું.
હા એમ.
બસ આખો દાડો મોબાઈલમાં જ ધ્યાન રાખો છો, બહાર શું થાય છે ખબર નહીં પડતી.
અને જા લીકા આવું શોક મજૂરી વાળા વાહન દાદા કીધા જતો રહો ઈ.
આવતો રહો હોય દસ હજાર કીધું
આબુ છે
શીખવાડશી મહિનો બસ, બીજું કહીએ.
હા, મહિનો ટ્રેનિંગ આલજો ખરા.
ભાઈ, આ તો હીરા ના મહિનો મહિનો શીખવાડું.
હા પણ શીખવાડ.
અરે પણ પાછા નહીં
જો કે બહાર
બે ત્રણ દાડા ટ્રેનિંગ આલો.
હા, તો બે ત્રણ દાડા ટ્રેનિંગ આલજો.
અબ્બા
બહાર રહી.
હેડો આવી તા.
હવે કા?
હા, આવી.
હા, એમ તાણ કાલથી જતો રહ્યો તાણ.
બહાર લાવો.
બાર લાવો, હા, બાર લાવો, બીજું કોઈ ના.
અને આ હવે સુધરો અને આવા ના આવવાનો તો દુખી તો એના કરતા મજૂરી કરો તો સુખી તો.
હા.
હો, લે હડો.
હેડો આવું.